સુરતમાં છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકથી મોતની ઘટનાઓ વધારો થઈ રહ્યો છે, ત્યારે હાલમાં નવરાત્રી આવી રહી હોય જેને લઈને ગરબાની પ્રેક્ટિસ કરતા યુવાનોના મોતની ઘટના પણ વધી રહી છે. તો સુરત શહેરના પાલનપુરના એલપી સવાણી રોડ પર ગરબાની પ્રેક્ટિસ કરી રહેલા યુવાનનું શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત થતાં પરિવારજનો શોકમાં ગરકાવ થઈ જવા પામ્યા છે. સુરતમાં શંકાસ્પદ હાર્ટ એટેકના કિસ્સાઓ સતત વધી રહ્યા છે અને તેમાં પણ યુવાનોના મોતને લઈને પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ જાય છે. ત્યારે ફરી આવી જ એક શંકાસ્પદ હાર્ટ એટેકની ઘટનામાં યુવાનનું મોત થવાનું સામે આવ્યું છે. સુરતના પાલનપુર એલપી સવાણી રોડ પર એક છવ્વીસ વર્ષીય રાજ મોદી નામનો યુવાન ગરબાની પ્રેક્ટિસ કરતો હતો અને તે જ સમયે તે અચાનક ઢળી પડતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. તો રાજ મોદીનું શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત થયું હોવાનું પ્રાથમિક તારણ રજૂ કરાયું હતું. જોકે પીએમ રિપોર્ટ બાદ જ મોતનું કારણ સામે આવશે. વધુમાં રાજ મોદી નવરાત્રી બાદ લંડન ખાતે ભણવા જવાનો હતો, તે પહેલા તેનું અચાનક મોત નીપજતા પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.